મોઝે દરિયામાં તમામ સંતોનું સ્વાગત છે. મિત્રો, ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી. મિત્રો, જીવન જેવું છે એને સ્વીકાર કરો યા અસ્વીકાર, જીવવાનું તો છે જ. કોઈ પણ મોટી મુશ્કેલી આવે, તમે જોજો, અમુક સમય સુધી જ લોકો વાતો કરે, પાછા ભૂલી જાય. એમાંથી બહાર નીકળી જાઓ ને તમે, જો પાછો તમારો સૂરજ ચમકે તો એ વાતો કરનારા એ જ લોકો તમારા પાછા વખાણ કરવા આવે. જરૂર છે ફક્ત માણસને ટકી રહેવાની. અગોચરની દુનિયામાં ઘણા પથિકો ચાલ્યા છે, ઘણા મહાન સંતોએ એમના અનુભવોથી ઈશારા કર્યા છે, પણ આ માર્ગ એવો છે કે જેમાં તમારું નામ દેશ વિદેશમાં નહીં પહોંચે, કારણ કે દેશ વિદેશમાં નામ પહોંચાડવું હોય તો તમારે કંઈક થવું પડે. એની સામે આમાં તો મટી જવાની વાતો છે. એટલે નક્કી કરી લેજો કે તમારે કઈ તરફ જવું છે. નાઝીર સાહેબની એક ગઝલ છે ને કે પાગલથી કરવો પ્રેમ તમારું ગજુ નથી, પાગલથી કરવો પ્રેમ તમારું ગજુ નથી, થઈ જશો ખુવાર તમારું ગજુ નથી. મરેલા માણસો શું કરી શકે? કાંઈ કરે નહીં, પણ એની સાથે સેટ થવું તમને અઘરું પડે. જીવતો માણસ એક લાશ સાથે શું કરી શકે? એને કાંઈ મોજ ના આવે. ઘણા મને એમ કહેતા હોય છે ફોનમાં કે બધું મૂકી દીધું, હવે તમારી સાથે જોડાયા છીએ. ભલા માણસ, હું કોઈ મોટો સંત મહાત્મા નથી કે તમે મારી સાથે જોડાઈ જાઓ. મારી સાથે તમે જોડાવ નહીં, અઘરું પડશે, કારણ કે તમારી ટેવો મુજબ અમે ખરા નહીં ઉતરીએ.
તમારે દર્શન કરવા, તમારે મળવા આવવું, તમારે ઘેર બોલાવવા, તમારે ભાવ રાખવો, આ બધું મને બહુ અઘરું પડે. કારણ કે તમે આજે ભાવમાં છો તો થોડા દિવસો પછી પાછા અભાવમાં હશો. કારણ કે તમે આજે ભાવમાં છો તો થોડા દિવસો પછી અભાવમાં પણ આવી શકો. તમે સ્થિર ક્યાંય નથી. એટલે મારું તો એવું છે કે થોડા દિવસ હું બહુ વાતો કરું ફોનમાં, પણ જો તમે વધુ ચીપકો તો પાછો હું ફોન પણ ના ઉપાડું. મને કોઈ એક વ્યક્તિ માટે બહુ બધો ભાવ ના જાગે, કારણ કે એટલે અભાવ આવવાની શક્યતા જ ના રહે. સમતલ નથી રહેતા યાર તમે, એટલે તમારા જોખવાના કાટલામાં કદાચ અમે ઊણા ઉતરીશું, પણ ખરા નહીં ઉતરીએ વાલા. પૂરી મનુષ્યની ચેતનાને ઉપર ઉઠાવવી છે. ભક્તિનો માર્ગ એકલાનો જ છે, એમાં કોઈ ભીડનું કામ નથી. તમે ભીડમાં ગયા એટલે ભટકી ગયા સમજો. મિત્રો, હું એક શહેરમાં ભાડે રહેતો હતો. ત્યાં પેઇંગ ગેસ્ટ જેવું હતું. એમાં એક હોલમાં પાંચ સાત પલંગ મૂકેલા અને એ પલંગ ઉપર જ તમારી માલિકી. એમાં મને જે હોલમાં પલંગ આપેલો ત્યાં આજુબાજુમાં બધા જે મિત્રો હતા એ બધા જ ખાણીપીણીવાળા હતા. રાત પડે એટલે મહેફિલ જામે અને પછી એ એક બે વાગ્યા સુધી ચાલે. જામથી જામ ટકરાય અને પછી પાછા શેરો શાયરીઓની મહેફિલ જામે. પણ મિત્રો બધા મોજીલા હતા અને આમેય મેં ધાર્મિક માણસો જ દગાબાજ જોયા છે. બાકી ખાણીપીણીવાળા મિત્રો હંમેશા મોજીલા અને નિષ્કપટ જ મળ્યા છે. એમાં થોડો ટાઈમ થયો એટલે મકાન માલિક એક બે વાર આવીને જોઈ ગયા, એટલે ખબર નહીં પણ એમને એવો અંદરથી ભાવ જાગ્યો કે હું અહીં આ લોકો સાથે ખોટો ફસાઈ ગયો છું.
એટલે મને એમણે બીજા મકાનમાં અલગ પાર્ટિશનવાળી જગ્યામાં પલંગ આપ્યો. જો કે મેં એવી કોઈ ડિમાન્ડ રાખી નહોતી. પછી થોડો સમય વીત્યો એટલે એમની સાથે થોડો મનમેળ થયો. એટલે રાત્રે એ બંને પતિ પત્ની મારી સાથે બેસવા આવતા અને મોડે સુધી સત્સંગ ચાલતો. અને પછી આ રોજનો ક્રમ થઈ ગયો. અમુક મહિના સુધી આ ચાલ્યું. પછી એક દિવસ અચાનક શી ખબર કે મને એવું થયું કે મેં રાતોરાત ઘર બદલીને બહુ દૂર ભાડે રહેવા જતો રહ્યો. એમને જાણ પણ કરી નહોતી. છતાં એમણે પાછો મને શોધી કાઢ્યો અને ત્યાં આવવા લાગ્યા. પણ રોજ આવતા એ થોડું ઓછું થઈ ગયું. પછી તો દૂર પડે એટલે આવવા જવામાં ટાઈમ બગડે, એટલે અઠવાડિયામાં એકાદ વાર આવતા. હાલ એ શહેર મેં છોડી દીધું છે, પણ મિત્રતા ટકી રહી. આજે પણ વરસમાં એકાદ વાર મળવા આવે ખરા, પણ એ જ આત્મીયતા સાથે અમે મળીએ. કારણ કે બહુ ભાવ રાખો તો તમે નક્કી રાખજો કે એમાં અભાવ આવશે જ. એના કરતાં મારો મોબાઈલ નંબર તમારે સાચવી રાખવો. ભલે ને પાંચ વર્ષ પછી કોલ કરશો તોય હું એ જ ભાવે મળીશ. પછી તમે રોજ કોલ કરશો તો તમને ભાવ પેદા થશે, મને તો નહીં થાય, પણ તમને થશે. અને ભાવ આવશે એટલે ભક્તિ જશે અને ધીરે ધીરે અભાવ આવશે. એના કરતાં બસ બધું એક લિમિટમાં સારું. મિત્રો, આ એટલે જાણ કરી કે તમારી જાતે એકલા હાથે સત્યની શોધ કરવા ટેવાઈ જવું પડશે. તમે એક દુકાન બદલીને બીજી દુકાને આવો તો એમાં શું ફરક પડે?
તમે કોઈ દુકાને ખરીદી કરવાનું બંધ કરી દો, કારણ કે ખજાનો તમારી અંદર પડ્યો છે અને તમે શોધવા નીકળ્યા છો બાકીની દુકાનોમાં. એ ટેવ તોડી નાખો. અઘરું છે સહારા વગર જીવવું, પણ વાલા, જ્યારે તમારો દેહ છૂટી જશે ને ત્યારે તમારે એકલા જ યાત્રા કરવાની છે. તો ટેવાઈ જાઓ અત્યારથી એકલા ઝઝૂમવા. મારે તમને એકલા પાડી દેવા છે, એટલે મારી સાથે પણ એટલો ભાવ ના રાખવો. હું તો ગમે ત્યારે દગો દઈ શકું, ત્યારે તમને અઘરું પડશે. એ પહેલાં તમને સક્ષમ બનાવી દઈશ એકલા લડવા માટે. એ જ મારી જીત હશે. તમે જ્યારે નાના હતા ત્યારે તમે કાંઈ હતા જ નહીં. તમને જબરજસ્તી સમાજે બનાવ્યા છે. તમે થયા પણ નથી, સમાજે તમને બનાવ્યા છે. તમે જોજો કે તમે સ્કૂલમાં તમારી સાથે કોઈ મુસ્લિમ મિત્ર હતો યા તમારાથી કોઈ ઉતરતી જાતિનો મિત્ર હતો, તમને એની સાથે બહુ મજા આવતી, તમે ગમે ત્યારે એના ઘેર દોડી જતા. પણ પછી તમારા મા બાપે એવું શીખવ્યું કે એ મુસ્લિમ છે યા નીચી જાતિના છે, એના ઘેર આપણે ના જવાય, એટલે તમને મૂળ જબરજસ્તી બનાવવામાં આવ્યા છે. તમારું બાળપણ એ તમારું નિજનું ઘર હતું. ત્યાં પાછા વળવાની ક્રિયા એટલે બુદ્ધત્વ. એ બધું જ જે સમાજે તમારા ઉપર લખ્યું છે એ ભૂંસી નાખો, ત્યારે તમે કોરું કાગળ બની શકો. કોરું કાગળ એટલે નાનું બાળક. જીસસે એક જગ્યાએ કહ્યું છે ને કે જે બાળક જેવા હશે એ જ પરમાત્માના રાજ્યમાં પ્રવેશ કરી શકશે.
એટલે બાળક જેવા બનો. આ ઘડીમાં તમને બુદ્ધત્વ મળી જશે. અને ભાઈ, બુદ્ધત્વ નહીં મેળવી શકો તો વૃદ્ધત્વ યાને કે ઘરડાપો તો જબરજસ્તી થોપી જ મારવામાં આવશે તમારી ઉપર. ત્યારે તમને અફસોસ થશે કે ખેતર ખેડ્યા વગરનું રહી ગયું, સામે શેઢે ના પહોંચી શકાયું. મનુષ્ય ધર્મ એ જ સાચો ધર્મ છે. એથી વિશેષ જરા પણ નીચે ઉતર્યા, કોઈ પણ ધારણા, કોઈ પણ માન્યતા પકડી એટલે તમે સમજો કે ગયા. તમે જુઓ કે આ યુટ્યુબમાં અમુક બાવાઓના વિડીયો હું જોઉં છું. તમે જુઓ કેટલા રૂપિયાનું પાણી થાય છે એમની સેવામાં. એમને કોઈક તો કહો કે ભાઈ, અંતરિયાળ ગામડામાં મારા દેશનો કોઈ મિત્ર બે ટંકનું ભોજન નથી મેળવી શકતો, કેટલા દુઃખોથી ભરેલો છે આ સંસાર, એમાં ક્યાં પરમ તત્વ તરફ ગતિ થાય? નાનપણમાં એક કવિતા આવતી હતી ને ભણવામાં કે છે ગરીબોના કુબામાં તેલ ટીપુઈ દોયલું અને સીમંતોની કબરો ઉપર ઘીના દીવા થાય છે. લોકોને આ દુઃખોથી કેમ બહાર કાઢવા એ વિચારથી પણ રાતોની ઊંઘ હરામ થઈ જાય એવું છે. અને એક બાજુ તમે કરોડો રૂપિયા મંદિરો અને મસ્જિદો બનાવવામાં ફૂંકી મારો છો અને પાછા ગર્વ પણ અનુભવો છો. પાછા પેલા મહાત્મા તમે યુટ્યુબની અંદર જોયું હશે, મગરના આંસુ પાડતા હોય. અલા ભાઈ, મનુષ્યને નાચવા ગાવામાંથી બહાર લાવો અને ભીતરમાં ઉતારો તો એનો માર્ગ એ શોધી જ લેશે. તમારા પગની ચરણચંપી કરવી કરવાની કોઈ જરૂર નહીં પડે.
તમારી જેવાના પગની ચરણચંપી કરવાની કોઈ જરૂર નથી. કાલ્પનિક મૂર્તિઓ બનાવી બનાવીને કરોડોના પાણીથી ભરેલી એવી કાંઈ ભક્તિ હોતી હશે? તો મિત્રો, આજે વાત કરીએ એક નરસિંહ મહેતાના ભજનની. જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. પહેલાં ભણવામાં આ કવિતા આવતી હતી, ખબર હશે તમને, પણ ભક્તિ લાઈનમાં એને તમે કદી વિચારી જ નથી. સંતોએ સ્પષ્ટ કશું કહ્યું નથી, ફક્ત ઈશારા કર્યા, કારણ કે જેને કારણે તમે મહેનત કરો. અને એટલે તો આજકાલના જ્ઞાનીઓ લોકોને પ્રશ્ન પૂછતા ફરે છે. અમુક તમે જોજો, એણે પોતે કોઈ ગુરુ કે બાવા પાસેથી જાણ્યું હોય એટલે પોતે જ્ઞાની બતાવવા લોકોને પૂછતા ફરે, ફલાણાનો અર્થ શું થાય? અલા ભાઈ, તમે જાણ્યું છે તો કહી દો ને, શું કામ તમારો પોતાનો અહંકાર પણ વધારો છો? અમુક વાર તમે જોજો કે તમે ગમે એટલી ઊંચી વાતો કરતા હોય, પણ જો કોઈ વસ્તુ તમે એને પૂછી લો એટલે પાછો તરત કહેશે, એના માટે તમારે ગુરુ કરવા પડે. અલા ભાઈ, આ હું શું તારા મોટા બાપાની વાતો કરું છું? છેક સુધીની વાતો કરીએ તોય પાછા કે ફલાણી વાત માટે તો તમારે ગુરુ કરવા પડે. હવે તું ને તારો ગુરુ જતા રહો સીધા સ્વર્ગમાં, અમારે નથી આવવું. આ હજી તું પોતે જ્ઞાનના ટોપલા છુપાવી છુપાવીને ફરે છે, એ તો તને તારા ગુરુએ શીખવ્યું નહીં કે ભાઈ કોઈ ખોજી મળે તો ભાવતાલ ના કરતો, ભરી દેજે એનું વાસણ. ભક્તિનું મૂળ અહીં છે ભાઈ. બની બેઠેલા ગુરુઓ આવું જ શીખવતા હોય કે કોઈને કહેવું નહીં. ખબર ના હોય એ પૂછે એ વસ્તુ અલગ છે.
પણ કોઈ જ્ઞાન ચકાસવા માટે પૂછે તો હું તો સીધો એમ જ કહી દઉં કે ભાઈ મને ખબર નથી અને મારે તારી પાસેથી જાણવાની જરૂર પણ નથી. તો મિત્રો, જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. એ કવિતા તમને મળે તો ફરી વાંચી જજો. એમાં આપણને તો શીખવેલું કે ભાઈ કૃષ્ણ ભગવાન દડો રમતા હતા અને નદીમાં પડી ગયો અને કાળી નાગ રહેતો હતો જેની હજાર ફેણો હતી વગેરે વગેરે. પણ નરસિંહ મહેતાને અને કાળી નાગને શું લેવા દેવા? મૂળ તમે વિચારો, પણ એનું મૂળ તમે વિચારો એટલે ખ્યાલ આવશે કે તમારા શરીરરૂપી તળાવમાં જ્યારે જીવનો પ્રવેશ થયો ત્યારે તમે એકદમ શુદ્ધ હતા, કોઈ આવરણ વગરના શુદ્ધ ચૈતન્ય. પણ જેવા તમે એમાં પ્રવેશ કર્યો એટલે તમારા શરીરમાં રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, ધૃણા, ઈર્ષ્યા, આ બધા તમે જોજો, એમાં સહસ્ત્ર ફેણવાળો નાગ એમ કહ્યું છે, કાળી નાગ. એટલે આ બધી હજારો ફેણોવાળું મન કાળી નાગ બનીને જે સૂતું છે એની વાત છે. તો ભાઈ ચાલો એ પણ સમજ્યા કે તમારી અંદર હજાર મોઢાવાળો નાગ મન નામનો રહે છે. પણ પાછું આ કોણ કહે છે કે સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે? આવું કોણ બોલે છે વિચારી જુઓ. તો મિત્રો, તમે જોયું હશે કે તમે ગમે ત્યારે કાંઈ પણ ખોટું કામ કરવા જતા હશો ત્યારે જોજો તમારા અંદરથી એક ભાવ જાગશે કે નથી કરવું, કે નથી કરવું યાર, ખોટું છે આ. પણ છતાં આપણે અંદરનો અવાજ સાંભળતા નથી.
અને જે કામ કરવાનું હોય એ કરી જ નાખીએ છીએ. એ છે તમારી અંદર રહેલી સારી વૃત્તિઓ. તમે અનુભવ કર્યો જ હશે કે કાંઈ પણ ખોટું કરવામાં એકવાર તો તમારો તમારું હૃદય થડકારો ચૂકી જ ગયું હશે. તમને લાગ્યું જ હશે કે અંદરથી કોઈ ના પાડે છે, છતાં આપણે માનતા નથી. ઘણાને મેં કહેતા પણ સાંભળેલા છે કે યાર, મને અંદરથી એવું તો હતું જ કે નથી કરવું, પણ થઈ ગયું સાલું. એ તમારી શુભ વૃત્તિઓ તમને કહે છે કે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે. એટલે કે આ હજાર મોઢાવાળો નાગ જો જાગી જશે તો જાગશે, તને મારશે અને મને બાળ હત્યા લાગશે. કોઈને કોઈ મોઢે તને એ મારી નાખશે, તારી સારી ભાવનાને મારી નાખશે, કારણ કે એના તો હજાર મોઢા છે. કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા, લાલચ, નિંદ્રા, આળસ, ભય, આ હજારો મોઢાવાળો સાપ છે, એ તને ભરખી જશે. છતાં કોઈ વિરલા હોય એ જ એમ કહી શકે ભાઈ કે જગાડ તારા નાગને, મારું નામ કૃષ્ણ કાનુડો. બાકી તો ફોન કરી પૂછવાની ઈચ્છા થઈ જાય કે આ મન કેમ ચોંટતું નથી? બાપા, એ હજાર મોઢાવાળો સાપ છે, એમ થોડો કાબૂમાં આવી જશે. એના માથા પર રોજ એક દડો મારવો પડે. સતત ચોટ કરતા રહેશો ને તો એને નાથી શકશો વાલા. અને એકવાર જો એ કાબૂમાં આવી જશે ને ત્યારે તમે આ દુનિયાના અમીર માણસ હશો. કોઈ જરૂરિયાત નહીં હોય તમારી, કોઈ આશ્રમ બનાવવાની ઈચ્છા નહીં થાય, કોઈને પગે પડાવવાની ઈચ્છા નહીં થાય, ક્યાંય મંદિર મસ્જિદમાં જવાની ઈચ્છા નહીં થાય, કોઈ ગુરુ બનીને પૂજાવાની ઈચ્છા નહીં થાય. બસ પાત્ર જોશો કે એમ જ તમે ખજાનો લૂંટાવી દેશો. એટલે મારી દ્રષ્ટિમાં બુદ્ધત્વને વરેલો મનુષ્ય આ જગતમાં સૌથી અમીર છે. બાકી બધા કંગાળ અને ભીખમંગા સિવાય કાંઈ નથી. તો અંતમાં આધ્યાત્મિક જગતના મૂંઝવતા પ્રશ્નો પૂછી શકો છો, કોઈ પણ સંકોચ વગર. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, એમાં વોટ્સઅપ નથી એટલે કોઈએ મેસેજ કરવો નહીં, સીધો કોલ કરી દેવો. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.